ચૌદ કિલોમીટર લાંબી શિરડી પરિક્રમા આધ્યાત્મિક વાતાવરણમાં શરૂ, લાખો ભક્તો અને આંતરરાષ્ટ્રીય અનુયાયીઓ જોડાયા. પરિક્રમાનો આરંભ વહેલી સવારમાં થયો, જેમાં ભાગ લેનારાઓએ પવિત્ર યાત્રામાં શ્રદ્ધાવિહીન ભાગ લીધો છે, જે મુખ્યત્વે સાંઈબાબાના આશીર્વાદ મેળવવા માટે હતી. પરિક્રમા દરમિયાન ભક્તો સાંઈબાબાના જીવન સાથે જોડાયેલા મહત્વપૂર્ણ સ્થળોની મુલાકાત લે છે. હાલના શિરડી પરિક્રમામાં સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ભક્તોનો પ્રચંડ ઉમળકાનો અનુભવ થઈ રહ્યો છે. આ પરિક્રમાનો આરંભ ન માત્ર ભક્તોને સાંઈબાબાને સમર્પિત કરવાની તક આપે છે, પરંતુ તેમની મહાત્મા, નમ્રતા અને શ્રદ્ધા પર નિર્ભર વિચારોને પ્રતિબિંબિત કરવા માટે પણ મદદ કરે છે. ભક્તો આનંદથી ભરીને અને પરસ્પર એકતા તથા આધ્યાત્મિક સંકલન પ્રગટાવતા ચાલી રહ્યા છે. પરિક્રમાનો માર્ગ વિવિધ પવિત્ર સ્થળો અને સાંઈબાબાના જીવન સાથે જોડાયેલી સૂચનાઓ પાસેથી પસાર થાય છે. યાત્રા દરમિયાન ભક્તો પ્રાર્થનાઓ પાઠવે છે અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ પ્રવૃત્તિઓમાં રતી રહ્યા છે. આ યાત્રાએ ભાગ લેવાવાળા દરેક ભક્તો માટે આધ્યાત્મિક રીતે ખૂબ જ સંતોષજનક અનુભવ છે. આ વર્ષની પરિક્રમામાં આંતરરાષ્ટ્રીય ભક્તોને વધુ ઉમળકો જોવા મળી રહ્યો છે, જે સાંઈબાબાના શિક્ષણની વૈશ્વિક લોકપ્રિયતાનું દર્પણ છે. ભક્તોના ઉત્સાહ અને પવિત્ર વાતાવરણના સંમિશ્રણ સાથે આ એક ઘટના એક અલૌકિક આધ્યાત્મિક અનુભવ બની રહી છે. શિરડી પરિક્રમા અને વ્યક્તિઓને ભક્તિ અને સેવાના માર્ગ પર આગળ વધવાની પ્રેરણા આપે છે.
रोज बुलाती है ओ बाबा तेरी शिरडी, हमें रोज बुलाती है, हमें रोज बुलाती है, तेरा दर्श कराती है, हमें रोज बुलाती है, तेरा दर्श कराती है।